જે આજનો ગિરનાર છે, ગિરનારની ગુફાની અંદર મહાન દાતાનો દીકરો મહારાજા મુચકુંદ હુતા છે. અને મુચકુંદને એવું વરદાન છે, કોઈ પણ માણસ એને ઊંઘમાં જગાડે અને એની ઉપર દ્રષ્ટિ પડે એટલે એ માણસ બળીને ભસ્મ થઈ જાય. કૃષ્ણ પરમાત્મા દોડી અને ગિરનારની ગુફામાં આવવું, મહારાજા મુચકુંદ સુતા છે અને પોતાનું પિતાંબર મહારાજા મુચકુંદની માથે ઓઢાડી અને કૃષ્ણ પરમાત્માને હંતાવું પડ્યું કાળયવનની સામે. કાળયવનની સામે કનૈયો હોવા છતાં, કૃષ્ણ પરમાત્મા હોવા છતાં કાળયવનની સામે જીતી નતો શક્યા. અને આપણા વડવા મહારાજા મુચકુંદનો આશરો જેને લેવો પડ્યો. તો વિચાર તો કરો, આ કોઈ જેવી તેવી જ્ઞાતિ કહેવાય? તમે એ છો, કૃષ્ણ પરમાત્માને તમારા વડવાનો સહારો લેવો પડ્યો હોય ભલામણા. મેં કીધું ને, વળે નહીં કાંઈ દુનિયામાં કરે કે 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 ફેંફેથી ઘડીક શણગાર મરદો ના સજી લો તો મજા આવે, અને મજા કંઈક ઓર આવે, દાદ કાયર વેશ મૂકો તો અને કદંબે કાળની સામે ભરી લ્યો તો મજા આવે. મજાની વાત ઈ છે, પણ વાત ઈ કરવી છે, અમદાવાદની અંદર અહેમદ શાહે અમદાવાદ બનાવ્યું પછી જે આપણા વડવાઓ હતા, જે ઠાકોરો હતા, એવા સશક્ત હતા, એવા શક્તિશાળી હતા. આખી ગુજરાતની અંદર જો અહેમદ શાહને કોઈનો ડર હોય તો એ ઠાકોર જ્ઞાતિથી ઠાકોર સિવાય એને કોઈનો ડર નતો. તો કરવું શું? તો ઠાકોર જ્ઞાતિને ઝુકાવો, અને ઝુકે નહીં તો દગાથી એને કેદ કરવામાં આવ્યા અને ઠાકોરોને દગાથી જેલમાં પૂરવામાં આવ્યા અને અત્યાચાર કરવામાં આવ્યા કે તમે મુસલમાન ધર્મ અંગીકાર કરો. અને આપણા વડવાઓએ ના પડે કે અમે શિશુદ્ધ હિન્દુ છીએ, અમે કોઈ દી અમારી જાત ન બદલાઈએ. અત્યાચારો થતા જે આપણા રાજપુરોહિતો હતા, જે બ્રાહ્મણો હતા, જે ગાયત્રીના ઉપાસકો હતા, યન મંડલાય બ્રહ્મ ભેદો વદંતી દિગાયંતી યશ ચારણ સિદ્ધ સંઘા પુનાત્મા તસ્વિતુર્ણમાં, જે ગાયત્રીના ઉપાસકો બ્રાહ્મણો હતા અને બ્રાહ્મણો આપણા વડવા ઉપર જે અત્યાચાર થતા હતા એ સહન ન કરી શક્યા. અને અહેમદ શાહને કીધું કે અમારા જે મહારાજાઓ છે, અમારા ઠાકોરો છે, એને તમે છોડી મૂકો અને એની બદલીમાં મુસલમાન ધર્મ અમે અંગીકાર કરવા તૈયાર છીએ. અને આપણા વડવાઓને છોડાયા. મિત્રો ખ્યાલ કરજો, આ ઐતિહાસિક વાત છે, બાકી બીજે તમને ક્યાંય સાંભળવા ન મળે, કારણ કે બહુ મજાની વાત છે કે આપણા આ આપણો મેં આ વેલનાથ બાપુનો જન્મ શા માટે થયો ને થોડીક એની વાત કરવી છે, પછી આપણે આગળ દોર બીજાને આપવો છે. પણ આપણા બ્રાહ્મણો મુસલમાનનો ધર્મ અંગીકાર કર્યા પછી અહેમદ શાહ કે હું એમને છૂટા કરું, પણ મારા ગુજરાતની અંદર અમદાવાદની અંદર એમને રહેવા ન દઉં, અને અહીંયાથી દેશવટો કરવામાં આવ્યા. અને આપણા માટે જેને મુસલમાન ધર્મ અંગીકાર કર્યો તો એટલે આપણા ઠાકોરો એને સાથે લીધા કે આપણા માટે જે મુસલમાન બન્યા ને એને આપણે તિરસ્કાર ન દેવાય. અને એ આપણા ભવાયા તરીકે આજ પણ સૌરાષ્ટ્રની અંદર પ્રચલિત છે. તો ભવાયા છે ને તે ઘાઘરિયું પેઢી ઠેકે છે ને, ઈ ઈ ઈ મુસલમાન આપણા માટે બન્યા છે. અને પ્રથમ આપણું હુકામ થયું આ ધાંગધ્રાની અંદર. અને ધાંગધ્રા સ્ટેટે કીધું કે તમારો રસાલો બહુ મોટો છે અને તમારા રસાલાને આ મારા ધાંગધ્રાની અંદર હું આટલા બધાને આશરો ન આપી શકું, તમે રોકાઈ શકો. એટલે થોડા ઘણા રોકાવે. એટલે આપણા જે પુરોહિતો હતા, જે ભવાયા બન્યા, જે મુસલમાન બન્યા, એને ભવાયા તરીકે સ્થાપ્યા. એ આજ પણ ભારત કંકાવટીની અંદર આજ પણ એ ભવાયા મોજૂદ છે. એ ભલે.